આશ્રમે પહોંચી ગયા.
હમ.
કા દિવ્યાની? હે જો દિવ્યાની બેન ઢંકાઈ ગયા, પવન છે એટલે.
હમ. આજે બીવે છે. હમ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આપણે બહુ આગળનો વિડીયો ચડાવવાનો છે એટલે, હા, 4-5 દિવસ પહેલાંનો, કેમ કે પહેલાં અમારે વિડીયો ચડાવવાનો જ હતો, પણ એમાં એવું થયું કે હજી મારા નણંદનું કારજ પત્યું ત્યાં મારા મામાજીનો દીકરો નાના બાળ વૈયા ગયા.
4-5 દી પહેલાનો કા? હા, ત્યાં
આપણે એનો વિડીયો શોર્ટ વિડીયો બનાવેલો જ છે અને એ અમારી કરતાં નાના હતા, કા આપણી કરતાં નાના હતા.
પછી વિડીયો મૂકવાનો કઈ ટાઈમ ન રહ્યો, એના કામકાજમાં રહ્યા ને એટલે આજે વિડીયો આપણે મૂકી દેવી, બરોબર?
હા, પછી કાંઈ આપણને સમય વિડીયો બનાવવાનો રહ્યો નહીં, કેમ કે હાવ નાનું મરણ એટલે ટેન્શનમાં આવી ગયા, હતું નહીં કાંઈ.
જોઈ લો. એટલે કાંઈ વિડીયો
અને ઓચિંતાનું રાતે 3 વાગે એને
ઓચિંતાનું અત્યારે આ તડકાવ કેવા પડે છે,
તડકાના હિસાબે
તે વિડીયો મૂકવાનો છે. આજે બીજો વિડીયો ઉતારેલો હતો 4-5 દી પહેલાનો, દુઃખી સાહેબ બાપુના આશ્રમ.
આગળનો. હા હા,
જોઈજો, લાઈક કરજો, શેર કરજો ગમે તો.
અને વિડીયો બનાવવાનું કાંઈ રહ્યું નથી, તેની માટે સોરી.
હા, હમણાં વિડીયો તો ઓછા બનશે, કેમ કે જવા આવવાનું રહે ને
કા જાવા આવવાનું રે. અને હગા મારા મામાજીના દીકરાને, તમારે તો હગા મામાના દીકરા એમ.
એટલે આવું થોડુંક રહેવું પડે ને, મજા ન આવે વિડીયો ઉતારવાની.
અને બેન વૈયા ગયા તો એ હગા કાકાની દીકરી, અને પછી ભાનડામાં સૌથી નાના,
થોડુંક રાખવું પડે.
અને આ હગા મામાના દીકરા ને ભાનડામાં સૌથી નાના.
ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
એટલે પછી અમારથી વિડીયો બન્યો નથી.
હા
અને આગળનો વિડીયો જે આપણે બનાવ્યો છે, દુખીશ્યામ બાપુના આશ્રમે ગયા હતા આપણે, હા, દિવ્યાનીને લઈને રમાડવા, તો આજે આપણે એ વિડીયો ચડાવશું.
હા, એ તમે મૂકી દેજો આજે. હા. હમ હમ ચાલો ત્યારે સીતારામ,
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક, તો કહી દો હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ,
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો બધાય હવાર હવારમાં ચા નાસ્તો કરવા.
હાલો હાલો હાલો, નાસ્તો કરવા.
અમારે દિવ્યાની બેન છે ને કાના ભગવાનને હારે લઈને નાસ્તો કરે છે. જુઓ કા લાલા ભગવાનને હારવાર દઈને તીખારી, પછી દઈને તીખારી, પછી બીજું શું ખાશે દિવ્યાની બેન?
ભાખરી ચા.
ચા દૂધ,
ચા દૂધ.
પછી ભાખરી,
ભાખરી,
દહીંની તીખારી,
દહીંની ખીચડી.
પાછી એમ કે કાના ભગવાનને ખવડાવો. લ્યો આપ બસ બટા ભગવાનને વાગી છે.
સુઈ જાય છે. ઝાંઝરી વાગે છે.
અમારે જો અત્યારમાં દિવ્યાની બેનને ખવડાવવું પડે. કા દિવ્યાની બેન?
નથી દેખાતી તું. આમ રાખ, આમ. પછી આમ લઈ જા તારી બાજુ. મારી બસ, મસ્ત આવ્યું લે.
જો અમારે દિવ્યાની બેનને ખવડાવવું પડે અત્યારમાં ચા નાસ્તો. સવાર સવારમાં વાગી ગયા 8 અને આપણે આજે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. તો હાલો બધા ચા નાસ્તો કરવા. અને અમારા દિવ્યાની બેન કાના ભગવાનને હારે લઈને નાસ્તો કરે છે. અને અત્યારમાં હિરેન મામા કેરિયા જાય છે.
એમ ખરું.
કાલે કાલે બાની ક્રિયા છે ને,
હાલો બાબુ.
હા.
એટલે ઓલી ઠેલી ન ભૂલતો બેટા, સરી લે બેટા. તો અત્યારમાં અમારે હજી કપડાં ધોવાના છે. ધીમે ગાડી આમ છે હો ભાઈ.
વાસણ ધોવાના,
વાસણ ધોવાના હોય, કપડાં ધોવાના હોય. પછી અમારે દિવ્યાની બેન હારો હાર ચોકડીમાં રે કા, કપડાં ધોવામાં ને વાસણ ધોવામાં,
પછી કાના નરવાના,
પછી કાના ભગવાનને નવરાવાના,
પછી માટી નાવાનું.
પછી દિવ્યાની બેનને નાવાનું.
આ
પછી લે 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 લે, ચા દૂધ પી લે કાના, એમ કે જો દિવ્યાની બેન.
આની જરૂર છે. એમને તું પાણી કેમ આપતી એમ બાપા
જો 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 દિવ્યાની બેન ચા દૂધ પાય છે કાના ભગવાન. બસ લે બસ.
કેમ પાતી?
તાર મોઢે તો ડેડ.
મમ્મી, બપોર દૂધની એક થેલી લઈ આવી દેજે.
અત્યારે જ લઈ આવી છે,
ફોન ભૂલી ન જાય.
હમણાં લઈ આવી.
મમ્મી, આ બધું.
સારું બેટા, ગાડી ધીમી આગજો ને.
મામા, મામા, નાથી બેસી રહેતા આવજો.
હા.
લે લે લે, કાના ભગવાનને દેખાડ દે. જો અમાર દિવ્યાની બેન કાના ભગવાનને રીસાઈ ગયા, <laughs> અવળું ફરી ગયા, એ ફરી ગયા, એ ફરી ગયા. હામું જોવો તો, એ હામું જોયું, એ હામું જોયું, ગોળ ચકડી ફરીને એ હામું જોયું હો. એ અરે વાહ, જો કાના ભગવાનને મેચિંગ મેચિંગ નાઇટ ડ્રેસ ને દિવ્યાનીનો ફ્રોક મેચિંગ મેચિંગ. જો કા કાના ભગવાનનું મોઢું હરખું કરો બેટા,
મને ભૂલી જાય છે.
એ ઉઈ જાય તાર ખોળામાં.
જો તો,
જો હા ભાઈ, હરખો પકડવો બેટા, એમ ન કરાય બેટા, એ ભગવાન છે.
આમ તો જો, પણ એમ ભૂલી જાય. આય આ જાંજરી વાગે. પછી કાકાનો બકર અરે આ કાકાને બતાવે ફાટવાનું લેતા આવવાનું. મેં આ કાન
હું મારા ખોળામાં નાખી દીધો. હવે પાછી કે હું એને પાથરવાને લેતી આવું. જો લઈને આવી
બેસા દી આમાં.
લાલાની ગોદડી. હે
બેસા દી. ઉશ.
જો દિવ્યાની હારે મેચિંગ કર્યું છે કા દિવ્યાની? અહીંયા બેસાય તો હરખું આવે. તડકાના હિસાબે ટોલા પડી ગયા કા?
નાની બોલા ભાઈ.
અમારે જો હામો તડકો આવે એટલે અમારે અત્યારમાં પડદા બડદા બધું નાખવું જ પડે કા બેન? હાલો જો અમે નીચે રમવા આવ્યા હતા ને, ફોન બહુ એટલે હો ગાડી ઉપર નીચે રમવા આવ્યા હતા ને, તો પાછું અમે દુખીશ્યામ બાપુ આશ્રમે જવાનું નક્કી કર્યું કા? તો હવે પાછા દુખીશ્યામ બાપુના આશ્રમે જાય છે રમવા કા?
ના ઈકા હોય બધું હોય.
હા, ત્યાં હિંચકા હોય, બધું હોય.
ટીંગાવાનું છે.
હા, ટીંગાવાનું હોય. જો દિવ્યાની બેન, બીજું શું હોય દિવ્યાની?
હું નાઈને ધોઈ લઈશ પછી.
એવું કરવું બોટલ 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 વાગે. હા,
આજે આગાહી છે.
અમે દુખીશ્યામ બાપુના આશ્રમે પહોંચી ગયા કા દિવ્યાની? હે જો દિવ્યાની બેન ઢંકાઈ ગયા.
આજે બીવે છે.
પવન છે એટલે પવન હારસ મસ્તીનો સરસ મજાનો. આમ
આજ કોઈ માણસો નથી કેમ? આ પવનના હિસાબે.
આજ માણસો નથી, અહીંયા સ્કૂલ છે.
આ સ્કૂલમાં રજા આપી દીધી છે રીતે આના હિસાબે.
આ ઓલું રાજકોટમાં આવું છું. રાજકોટ નહીં, કઈ જગ્યાએ આવું છું બધું
નહીં એટલે નહીં, આ હવામાન એ રાજકોટ જ છે.
છે.
હવામાનના હિસાબે રજા આપી દીધી છે.
તો હાલો મંદિરે જઈ આવી ને દુખીશ્યામ બાપુના દર્શન કરી આવી, બરોબર?
હાલો તો દર્શન કરતે. પછી પછી ત્યાંને હિંચકા ખવડાવશો આપણા ફ્લેટે કેમ?
હાલો દિવ્યાની બેન. એ હા, અહીંયા સરસ ગાર્ડન છે કે અમને એમ થયું કે ઘડીક વાર જાય, તો અમે આવી ગયા.
હા. પણ કોઈ છે નહીં આજ. હાલો મંદિરે તો દર્શન કરવી.
હા હાલો મંદિરે દર્શન કરી આવી.
કોઈ છે નહીં પણ તમને દર્શન તો કરાવી બધાને.
હા, અમે તો અહીંયા આવતા જ હોય. આ કાળિયાબીડમાં આપણે કેવો દુખીશ્યામ બાપુનો આશ્રમ છે કાળિયાબીડ, બહુ જૂનો આશ્રમ છે.
દુખીશ્યામ બાપુનો આશ્રમ બહુ જૂનો આશ્રમ છે.
પેલા હવન હતો ત્યારે અમે હવનમાં બેઠા હતા.
હા, સ્ટાર્ટિંગમાં જગ્યાનું થયું ને ત્યારે અમે આવ્યા
હા, ત્યારે અમે અહીંયા હવનમાં બેઠા હતા.
30 વર્ષ પહેલાંની.
હા, મારા ભાઈ ને બધા ઘણા વર્ષ થઈ ગયા કા, 30 વર્ષ નહીં પણ 25-28 વર્ષ થયા.
27 વર્ષ થઈ ગયા બંધ છે.
હા, ત્યારે અમે અહીંયા આવ્યા હતા.
જો ને મંદિર તો બહારથી દર્શન કરાવી દઈએ.
ના ના, મંદિર કાંઈ ન બંધ હોય, દરવાજો ખોલવાનો હોય.
ના ના, તાળું માર્યું જો. સાંજે આરતી થાય ને ત્યારે ખુલશે, સમજો. બહારનું લોકેશન બતાવી દઈએ.
જો સરસ, હા સરસ મંદિર છે. ગાર્ડન એ બહુ સરસ છે. જો
ચાલો ચાલો, હવે બહાર હળવું હળવું આવીને તમને બતાવી બહારનું લોકેશન.
હા, સ્કૂલ ચા રમવા વહી જતો બેટા, થોડીક વાર રમતો ખરી. તને હું અહીંયા રમવા લઈને આવી.
ના ના, મારે
હિંચકા આગળ હોય, જો એ આગળ હોય.
ક્યાં?
જો દર્શન કરવા આવ્યા મહાદેવના. જો કેવા સરસ ઝાડવા છે, લીલા છમ છમ.
મમ્મી, વાવાઝોડું આવી ગયું.
ન આવે.
ખસી ગયો, ખસી ગયો.
અંદર શાળા પરિસર બહાર શાળા કામ સિવાય પ્રવેશ. હા, તાળું મારેલું છે ને. હવે અમે દર્શન કરવા જ આવ્યા હતા પણ બંધ છે. હા, દિવ્યાની બેન શું કરવા માંડ્યા? રમવા માંડ્યા બેટા? શેનથી રમે છો હે બેટા?
ખાવાનું છે, આ ખાવાનું છે.
એ પાકી હોય ને, પાકી લીંબોળી છે, ઈ પાકી હોય ને તો ખવાય.
એક તો પાકી ગયા.
હા, એ ખવાય. પાકી લીંબોળી હોય ને એ ખવાય.
નો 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 નો.
જો સામે છોકરા ફૂટી પીતા પીતા બીવે. હાલ જો આ નાના નાના ઝાડવા જોયા ને તે કયા છે? લીલા કહેવાય, ગ્રીન કહેવાય.
ગ્રીન કહેવાય, ગ્રીન.
તું મોટી ખાસ તારે આવીશ ને પાછી રમવા. લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે, પવન આવે ને એમાં ઢાંકણું પડી જાય. કા દિવ્યાની? દિવ્યન તું પેલા એક વખત આવી ગયેલી છે બધા ને આજે જ આવી ને?
નહીં.
કેમ છે જગ્યા? કેપીએસ સ્કૂલ છે વા. તું મોટી થાય ને તારે તારે અહીંયા ભણવા આવવાનું હો. <laughs> જો પવનની દીવે હો અમારે પાણી
પવન બહુ સરસ આવે છે. હું આ તો પવન ખાવો જ જોઈએ આ ઝાડવાનું, નકરા પંખા હેઠળ ન બેઠું રહેવાય.
પવન ખાવા આવ્યો
તો ઘરમાં ને ઘરમાં પછી હું ભોળાનાથ.
એમ ન ઠેકાય.
હું ગાડી દઉં તો કાઢવામાં આવશે.
બહુ જૂનું મંદિર છે. જો દિવ્યાની બધું પગે લાગે જોયું ને,
હા,
મારે એને બહુ મંદિરનો શોખ છે જો.
ઓલો ઓમ છે ને એમાં દીવડા છે, એમાં દીવડા કરવાના.
આ બોર તળાવની પાછળની જગ્યા હોય જો અહીંયા,
હા,
જો અહીંયા રોડ પડ્યો બેટા, ખોલાય નહીં,
અહીંયા હનુમાનજી દાદાનું મંદિર છે.
ખોલાય નહીં, ખોલાય નહીં.
પણ ભગવાન
હનુમાનજી છે અને શનિદેવ છે.
હું બંધ કરી દઈશ. મેં આમાં કર્યું તો મેં
ચીપકી ન આવે બેટા.
હાલો, હું અંદર છું.
બાપુ ગુરુ નાનો ખોલાય નહીં બેટા.
આ દુખી શ્યામ બાપા છે.
રામાપીર બાપા,
જય રામાપીર બાપા. કા દિવ્યન
હિંદવા પીર બાપા કહેવાય. ડાલીબાઈ બધાય છે જો.
રામ રામ ઠી ઠી ઠી. હાલો અંદર ચાલ.
તાળું દીધું છે જો, ખોલાય નહીં બટા, ખોલાય નહીં તો ઓલા ભાઈ ખીજાય.
ખોલાય નહીં બટા કોઈ વસ્તુ.
દિયાન તું પગે લાગે એવો ફોટો પડે પછી ને અંદર.
શિવલિંગ છે. અત્યારે પૂજા ઉતારી લીધી હોય, હાંજ પડી ગઈ ને એટલે
ઓય, મને ઘાસ છે તો
ખોલાય નહીં, કોઈ બાણું ન ખોલાય.
ખબર નથી ભગવાન ખુલે છે.
પછી જો શનિદેવ મહારાજ.
આ તો ખુલ્લું જ છે. હું અંદર જાઉં મમ્મા? હે જાઉં.
હવ જો કેવું સરસ રાઉન્ડ છે માથે. આને શું કહેવાય? શિખર, શિખર છે, શિખર.
બહુ મોટો.
લે હવે બોલ હાલ.
હવે બોલ, હાલ હવે બોલ.
હા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પવન મસ્ત આવે છે.
અરે વાહ.
હાલો. આજે બહુ તકલીફ નથી આવી, કેમ કે પવનના હિસાબે.
મમ્મી, મારી આ તો એવું રાખજે હો.
હું હાલો, ગાડીએ બેસી જાઓ.
અહીંયા. ઓલા ને ઓલા. ઘર પણ નહીં. થોડું.
હમ. ના ના, વાવાઝોડું નથી આવવાનું, પવન આમ તો આવે બેટા. આ ગરમી થાય તો પવન તો આવે કે ન આવે? ચાલો, અમે ગાડીમાં બેસી ગયા અને દુખીશ્યામ બાપુ આશ્રમથી નીકળી ગયા કા.
હમ.
મમ્મી.
દિવ્યાની બેન જો વાતો કરો, વાતો કરો, વાતો. મોઢામાં હાથ કાઢ.